ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ વિધાનસભામાં પ્રેસ કોન્ફરન્સ દરમિયાન નર્મદા જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લામાં તાલુકાવારે કેટલાક આંગણવાડી કેન્દ્ર પાસે પોતાના મકાનો નથી તેવા સવાલ ઊભા કર્યા હતા. તેમણે કહ્યું કે જવાબમાં મહિલા બાળ કલ્યાણ મંત્રી જવાબ આપતા જણાવ્યું કે નર્મદા જિલ્લામાં બસો એકસઠ ગામોમાં ત્રણસો ચોત્રીસ આંગણવાડી કેન્દ્રો પાસે પોતાના મકાન નથી. છોટાઉદેપુર જિલ્લામાં ત્રણસો ઓગણચાળીસ ગામોમાં ત્રણસો ઓગણએંસી આંગણવાડીમાં મકાન નથી. દર વર્ષે લાખો કરોડો રૂપિયાનું બજેટ હોવા છતાં ભાજપ ત્રીસ વર્ષથી ગુજરાતમાં શાસન કરે છે, તેમ છતાં આજે ગુજરાતમાં આદિવાસી સમાજના નાના બાળકો પાસે આંગણવાડી બેસવા માટે જગ્યા ન હોય તે પ્રકારના આરોપો ચૈતર વસાવાએ લગાવ્યા છે અને આ મામલે ચૈતર વસાવાએ સરકારને આદિવાસી મુદ્દે ઘેર્યા પણ હતા. સાથે જ તેમણે કહ્યું કે આજે બીજું કોઈ કારણ નહીં પરંતુ સરકારના પ્રભારી મંત્રીઓ, એનજીઓ, કોન્ટ્રાક્ટરો છે જે સ્થાનિક લોકોને શું જોઈએ છે તે જાણીને કોઈપણ પ્રકારનું આયોજન કરવામાં આવતું નથી. જરૂરિયાતવાળી વસ્તુઓ ધ્યાનમાં નથી આપવામાં આવતી અને બિનજરૂરી કામોને મંજૂરી આપી દેવામાં આવે છે. આ મામલે તો પહેલાં ચૈતર વસાવાએ કોના ઉપર આરોપ કર્યા છે, શું પ્રહાર છે તેમના, તે સાંભળી લો.
આજે વિધાનસભા ગૃહમાં એકત્રીસ એક બે હજાર પચીસની સ્થિતિએ નર્મદા અને છોટાઉદેપુર જિલ્લામાં તાલુકાવાર કેટલા આંગણવાડી કેન્દ્રોના પોતાના મકાન નથી એ પ્રશ્નમાં મહિલા અને બાળ કલ્યાણ મંત્રી શ્રી જવાબ આપતા એમણે જણાવ્યું કે નર્મદા જિલ્લામાં બસો ને એકસઠ ગામોમાં ત્રણસો ને ચોત્રીસ આંગણવાડીના કેન્દ્રો નથી. છોટાઉદેપુર જિલ્લાના ત્રણસો ને ઓગણચાલીસ ગામોમાં ત્રણસો ને ઓગણએંસી આંગણવાડી કેન્દ્રોના મકાન નથી. ત્યારે આરોગ્ય વિભાગ હોય, બાળ કલ્યાણ મહિલા વિભાગ હોય કે આદિજાતિ વિભાગ હોય, દર વર્ષે બજેટોમાં આટલું મોટું બજેટ હોવા છતાં આજે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની પોતાની સરકાર છે અને આદિવાસી બાળકોના નાના બાળકોને બેસવા માટેના આજે મકાનો નથી, જે દુઃખની બાબત છે. સન્માન્ય ગૃહમાં પણ અમે મુખ્યમંત્રીશ્રીને અને મંત્રીશ્રીને આ બાબતને લઈને એમણે જે સ્વીકાર્યું, એમણે જે જવાબ આપ્યા એ બદલ અમે અભિનંદન આપ્યા છે કે આ તમામ આદિવાસી વિસ્તારોની વરવી વાસ્તવિકતાઓ છે. આજે આદિવાસી વિસ્તારોમાં સૌથી વધુ કુપોષણની સંખ્યા પણ, કુપોષણ અતિ કુપોષણથી પીડાતા બાળકોની સંખ્યા પણ આજે આદિવાસી વિસ્તારોમાં સૌથી વધારે છે. આનું કારણ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના સરકારમાં જે પણ બજેટો બને છે એમના પ્રભારી મંત્રીઓ, એમના એનજીઓ, એમના કોન્ટ્રાક્ટરો ત્યાંના લોકોને શું જોઈએ છે એ પ્રકારનું આયોજન નથી થતું, પણ બિનજરૂરી આજે ત્યાં આંગણવાડીના સ્ટ્રક્ચરોની જરૂર છે, પણ ત્યાં આંગણવાડી અપગ્રેડેશન, રિનોવેશન, અને મલ્ટીપર્પઝ શેડ, સ્માર્ટ આંગણવાડી જેવા બિનજરૂરી કામોમાં કરોડો રૂપિયાનો તાઇફો થાય છે. હમણાં ગુજરાત પેટર્નનું આયોજન હતું, ત્રીસ કરોડ રૂપિયા નર્મદા જિલ્લામાં હતા. અમે આંગણવાડીની માંગણી કરી હતી. પ્રભારી મંત્રીશ્રીએ વીસ કરોડ રૂપિયાના બારોબાર આયોજનો એમની લાગતા વળગતા એજન્સીઓને સાથે રાખીને આયોજન કરી દીધું. મનરેગામાં અમે આંગણવાડીની માંગણી કરી હતી. મનરેગામાં પ્રભારી મંત્રીની લાગતા વળગતાઓની એજન્સીને બારોબાર મટીરિયલના કરોડો રૂપિયાના ટેન્ડર એમણે આપી દીધા. આ જ પરિસ્થિતિ વર્ષોથી છે. ટ્રાઇબલ વિસ્તારમાં જે સુરત, નવસારી, વડોદરા અને અમદાવાદના જે પણ એજન્સીના લોકો છે એ પાંચ પાંચથી દસ ગણા સુધીના એસ્ટિમેટો બનાવીને આદિવાસી બાળકો માટે જે પણ પૈસા આવે છે, આદિવાસીઓના વિકાસ અને ઉત્થાન માટે જે પણ ગ્રાન્ટો આવે છે, આવા એજન્સીઓ પ્રભારી મંત્રીઓને સાથે રાખીને અધિકારીઓ પર દબાણ લાવીને પોતાની એજન્સીઓ, પોતાના કોન્ટ્રાક્ટરોને કામો અપાવે છે, જે કામો બિનજરૂરી હોય છે. એના જ લીધે આજે સરકારશ્રીને ગૃહમાં સ્વીકારવું પડ્યું કે નર્મદામાં ત્રણસો ને ચોત્રીસ આંગણવાડીના મકાનો નથી, છોટાઉદેપુરમાં ત્રણસો ને ઓગણએંસી આંગણવાડી કેન્દ્રના મકાનો નથી અને બાળકોને ભાડાના મકાનમાં બહાર બેસીને ભણવું પડે છે, ક્યાં તો કોઈ દાતાના મકાનમાં બેસવું પડે છે. આ ગુજરાતની વરવી વાસ્તવિકતા છે, આ ગુજરાત મોડલની વરવી વાસ્તવિકતા છે.
સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. તેમણે કહ્યું છે કે બારોબાર એનજીઓ છે, કંપનીઓ છે, તેમને ઓર્ડર આપી દેવામાં આવે છે, મંજૂરીઓ આપી દેવામાં આવે છે ગ્રાન્ટમાંથી. ને તેમણે કહ્યું કે હમણાં ગુજરાતમાં પેટર્નના આયોજન દરમિયાન ત્રીસ કરોડના ફંડમાંથી પ્રભારી મંત્રીએ વીસ કરોડના કામો પોતાના લાગતા વળગતા એજન્સીઓને સાથે રાખીને આયોજન કરી દીધું. આવી રીતે કરોડોના ટેન્ડર બારોબાર પોતાના લાગતા વળગતા લોકોની એજન્સીઓને આપી દેવામાં આવ્યા છે. આવા કારણે આજે સરકારે વિધાનસભા ગૃહમાં સ્વીકારવું પડ્યું કે નર્મદા જિલ્લામાં ત્રણસો ચોત્રીસ અને છોટાઉદેપુર જિલ્લામાં ત્રણસો ઓગણએંસી આંગણવાડી પાસે મકાનો નથી. આના જ કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.